આખા ગામ વાળાને કઈ કઈ બધાને ફોન કર્યા છે કે તમે મંદિર આવી જાઓ ફટાફટ, હા. આ તો છેઠ કુંભના મેળા જવાનું છે, કોઈ થોડું વાય પડ્યું છે? 800 કિલોમીટર છે, મંદિર જવા દે મને. હજી એક આયા નહીં. ના ના, હવારના ફોન કર્યો એટલે તમે મંદિર ફટાફટ આવી જાઓ. જય માતાજી, જય હનુમાનજી. હા.
બેટા, હું એક વાત કહું તને, બધા ભેગા થયો કે એટલે રિહાતો ના.
હા. કેમ?
ના, ગો કાકો ને કાઢી મેલજી.
સારું નહીં દી પણ મને લઈ જવું પડશે.
અરે તારા હોય ના ને તો બિંદાસથી બધા કે બેટા હેડી કે કહો હો હેડે. અરે તોય કે હું આગે દોડે એમ કહેવાનું કહેવાનું.
આગળ દોડે.
હા, બરાબર. આપણે મેળે જવાનું છે તો ખબર છે કે?
હા.
હા, આપણે ગો કાકો ને શું કેમ કીધું તું?
કુંભના મેળે.
ના ના,
હા, મંદિરે.
મંદિરે. હા હા હા, મંદિરે. હા હા, લે તાન.
આ ડોહી આખો દાડો બસ બાણ બાણ કરતી હોય છે, જતી તો છોય નહીં બસ. ઓહો.
અરે આ પનોતી હોમી મળી તું મને.
કૂતરો હણ પડે તો કૂતરો રફે રફ દોડ્યા છો.
કૂતરો આ નહીં પડતો, મંદિરનો કુંભ મેળો ચાલે છે, અમે જવાના છીએ બધા.
તાણ ઓહો, એકલા?
એકલા નિશાતા ગો કાકો ને બધા જ જઈએ છીએ અમે.
ઓ, એટલે આ ગોવાએ નાટક ઉભો કર્યો છે એમ કે?
નાટક નહીં, ભગવાન મળવા જઈએ કુંભ મેળામાં.
તે કોણ કોણ જવાના હતા એ બધા?
ગો કાકો ને બધા કીધું તો ખરું, હો ભરતું નહીં પાછું તું તો.
તે બધા જવાના હતા, મને છે આ વાતની ખબર નહીં.
એ તો અમને ખબર તો ના કીધું હોય.
એટલે શોકણ તો હાલ ભેગા શું થો છો?
મંદિર, આપણે મંદિરે જઈએ છીએ અમે તો.
જૂના ગામના?
હા, જૂના ગામમાં.
અચ્છા, હા હા, તું તાર જોવો તો નહીં.
હા તાના.
આ ગોવાએ તો કે તને આ ગોવાએ નાટક ઉભો કરે છે એ હા, આખા વાહને કેવડાવી છે, પણ આ મને નહીં કેવડાયો. પણ ગોવા તમે આમાં હું ઈકણ આવું છું, તમે શાંતિ રાખો. હાલ તમે હેડતા તો છો, કૂદતા તો છો, હું તમારા પાછળ પાછળ છું. તમે ખાલી ઈકણ ઉભા રહો કચ્છી વાર હેડો. પોકું છું. આ બાણ તો ઘેર નહીં લીધો, પણ પેલા ઘેર જઈને સાયકલ લઈને જવા દો. હા
હા, ઓહો, અમે પોપટલાલ ને દેખો બે જણા. આવો આવો પોપટલાલ, આવો.
હા.
મજામાં? એક બાજુ કંટાળ્યો શાળનો આવ્યો છું. ઓ પોપટલાલ ને દેખવાના છે. આવો આવો પોપટલાલ, આવો. તમને તો
આ અમુને એકલા આઈ ગયા, આઈ ગયા.
ઓ હવે નીકળે છે, આવી ગયા. શારના તમને બધાને ફોન કર્યા છે. બે બે હાલ તું તો તારા બાને આટલા હજી તું મેલવા આવ્યો, સારું કર્યું. હા, કારણ કે તારે
મેલવાની આવ્યો.
મારે તો પણ આવવાનું છે. મારે કુંભના મેળામાં છે.
પેલા ઘેર નહીં આવો, આટલી ઉંમરમાં તો ખોવાઈ જાઓ. કોઈ કરોડો વસ્તી આવી છે, જેના છોકરા એક નહીં લઈ જવાના યાર.
ના ખોવાઈ જઈએ. એ તો કરોડો વસ્તી આવી તો મારા બોલ્યા રે, હું તો હેડી હેડી કે.
હું કહું છું, આપણે બધા જે તે લેવું થોડું થોડું.
અલ્યા
ના, હું તો દોડે.
તો જવાબદારી તમારી રહે પછી.
હા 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 હો.
આય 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 વાળી જગો દોઢીને અમર રાગ રાગ. ઓ
કેટલી વાર કરી તમે તો?
વાર તો લાગે જ કે.
અરે ઓય, હું લગનમાં આવવા છે તૈયાર થઈને આયા છો?
લગનમાં નહીં, કુંભ મેળામાં જવાનું છે.
શું આ ઠેલો?
ઠેલો તો નહીં આપણો, નહીં એને આપણને ઠંડી વાય છે.
હું ઠંડી વાય.
બોલો.
બોલો, અમે ઓલ કુંભના મેળામાં લઈ જવાય, ઈ જઈને આપણને પેલું એ કરી એવા સારા.
હા,
ના, એવો કઈ તો દર્શન ના કરો એ કર.
અને આ છોકરાને શું લીધું છે તું એ?
છોકરો આશા ભાઈ.
ગોવા કાકા, તમે મોટા છો, કોક કયો.
હું તો આયે જી.
મેં તો જે કહેવાનું હતું એ કહી દીધું, પણ હવે મગજમાં જ નહીં લેતો પોપટિયું.
એ તો અમે
છોકરાને ના લઈ જવાય, ખબર પડે છે તમને?
પણ અમે હેડી છું.
આપણે કેટલા જણા છે કયો પેલા?
આપે તો ઘણા છીએ યાર.
તો ભાઈ ત્યાં ઓગળી પગજ કોઈ ખબર બે હાથ ને કઈ છોકરા લઈ દઉં પછી યાર, એક ના એક છે.
હા,
હા, હમણાં 15 દાડા બધું કોમ બંધ રહે છે. હું કુંભના મેળામાં જવાનો છું, 15 દિવસ રજા. 15 દાડા પછી કોમ થાય, જે કરવું એ કર્યો. હું આ નીકળ્યો છું, આમ ફોન બંધ કરતા નહીં. હાલ મેલો. હા, આ જ મોટા ઉપાડા વાળા થઈ ગયા છે ભાઈ. આખા વાહને કેવડાય છે ને ભાઈ, આ મને કહેવા બોલ્યા છે. અને આ ભગવાન લીધા વગર જાય ને તો એનો સંગ કદી પોકવા નહીં દે આ પગો. હા, હજી ઓળખતા નહીં રે મને. હા,
એક જણું નહીં આવ્યું, સરપંચ નહીં આયા.
કોણ? ઓવા, સરપંચ હે.
હા,
અરે આયા સરપંચ છે.
અરે હારું તમારી નજર પડી.
અરે સરપંચ
સરપંચ, તમે હું કરતા હતા હજી લગાડ?
અલે બેહો કે બેહો, મારાજી તો દર્શન કરવા છે.
એટલો બા મેં આયો.
આવો આવો. હું કરતા હતા ઘેર હજી લગાડ?
અરે પણ મારે બધો કોમ પૂરો કરવો પડે કે.
હું કોમ પૂરો કરવો પર કોમ પૂરો કરતા આખો દાડો ગુમાઈ નાખે તમે તો.
પણ હોભળો, મને દર્શન તો કરવા જો.
હા, દર્શન નહીં કરવા દેવા. હા કાકા, હું ત્યાં દર્શન કરજો તમે. ઈ દર્શન નહીં કરવા,
પણ હું એ દર્શન નહીં કરવા.
ઈ નહીં કરશું દર્શન.
અરે આ દોરો કે દોરો, ઉભા થો, ઉભા થો,
મારી છે ભાઈ કાઢી.
ઉભા થો બાબા, ઉભા થો, ઉભા થો,
અરે આ એ ધોક જો ના.
કોણ છે? આ સાયકલ વાળો કોણ છે?
એ કોણ છે તમે?
આ વાગ્યું
એ સરપંચ, જોયું સારી હાથ ઉપાડો.
એક આ બોલો, નાટક કરાવે છે બધો પહાડ રેન તમે.
હું નાટક કરાવે છો?
અને ગોવા, તારા ને મારા હું દુશ્મની છે એમ કે છે?
હું થયું છે પણ હું થયું છે?
અલ્યા પણ તું આ બધો ઉપાડો લઈને અકણ બેહી રહ્યો છે, હું તારું હું બગાડ્યું છે એમ કે?
પણ એ હું થયું છે મને મારી કેરીઓ
અલ્યા હું નહીં થયું કે એ તો આ જગો દોઢી હારો હતી એને મને કીધું.
એમ નહીં, તું મારી કેરીઓ આના પાછળ તને
અલ્યા કહેવાય નહીં, તને તો પટાઈ દઉં હમણાં હાલ કરી.
હું થયું છે એવું બધું હું થયું છે?
હું મને પતાઈ દઉં, પતાઈ દઉં, પતાઈ દઉં કરું છું.
હું થયું છે?
અલ્યા પણ સાહેબ સરપંચ જેવા સરપંચ થઈને તો મને કોઈ ફોન નહીં યાર.
પણ શું છે હું એમ કે
તને આમ વોટિંગ કરવા માટે તો યાદ કરી કરી વોટિંગ કરવા વાળા આવતા રેન.
એ તો પેલો કરવું પડે, બોલો.
પણ એ હું થયું છે પગા, તું બોલતો ખરો, ઉકા મને પિચકાઈ આવ્યો છે યાર.
લે અમુક શો પાછો હું છું છે, હું છું કશી ખબર જ નહીં કોઈને. જુઓ
શું કરજો?
વખત આખો આવડો મોટો માણસ આવ્યો છે, કોઈને ખબર નહીં.
એ પણ સા હું હા ના ઇસકા થાય સાયકલ
અલ્યા પણ થોડી શરમ આપી દો કે ભાઈ ગોમનો હોય તો વાત ઠીક છે, પણ આ તો વાહનો માણસ ઘરનો કુટુંબનો કહેવાય, આ કુટુંબના માણસ નહીં ભૂલી જવાનો.
ભૂલી જો એટલે.
અરે તમે આ ઉપાડો લઈને હેડ્યા છો ને હેડવા, એ તો આ દોઢીએ મને કીધું, હું તો હેતરમાં હતો.
દોઢીને મને વાત કરી, તને ખબર ને બધું ડેરીમાં મોટું બોર્ડ માર્યું છે કે કુંભના મેળામાં જવાનું છે, તો તું શું જોતો આટલા દાડાથી?
અરે તમે ડેરીમાં બોર્ડ માર્યું હોય કે હું તો કઉ છું બસમાં બોર્ડ માર્યું હોય, શ્યા ભાનું વસ્તા આવે છે? અને મારે તો ચાર દાડથી બે હાથોજી છે, ડેરીમાં જ દઈ ગયો.
આમાં સરપંચ પ્રશ્ન એનો છે અને મને મારી નાખવાનો કે છે?
અમારે ડોહો છો બનેલો છે.
અલ્યા બંને ડોહાનું તો ઘેર થઈ નહીં ગયા છે, મારા ઘેર જ નહીં ટળ્યા તાને.
એ તો હું દૂધ ભરવા જતો એટલે વાંચીને કીધું તું એમ તો.
એ ભાઈ ભગુબા, એમ નહીં ગયા તે ગયા કિયા, આ તો વાટમાં ભેગા છે કે એના પૈસા તો કદી ગયા નહીં આયા.
હા
મને નહીં ઘેર જઈ જઈને કીધું હુકા લોહી પીવો તો મારા મારવાનું મને શેમ કીધું તી?
અરે મારવાનું મન ના થાય તાને શું થાય બીજું સરપંચ કહેજો.
એવું ના કરાય.
તાણે ના કા શું કરાય કરાય
તારું
પણ તમારે કેવું પડે કે તાનું?
તાણે.
જગા હા કો, તમે તો જિંદગીથી વધારા જ કરો છો. તમે કદાચ બધા પણ ગાડી હોત તો તમે બધા બસો જ નહીં આજ. આ તો એક્સિડન્ટમાં ઉડાડી મેલો તમને.
હારું, અમે જે કરવાનું એ કરો.
હોભર્યું? અમે ભૂલ થઈ જાય, મારા એકલાનો મેળો નહીં, તમારોય મેળો છે. પૈસા અમે તમે આવો તો સારી વાત છે.
ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગઈ.
અલ્યા એ પોપટાઈ આવું નહીં કરું, કશું વાંધો નહીં, હું મેળામાં તો આવવાનો જ છું.
ભાઈ લે હેલો તાણ, હેલો મિત્રો.
હા ચલો,
સાંભળો કે મારું કેવું છે, આ છોકરા હું લઈ લઉં ચાલશે?
હા અરે લઈ લે, વાંધો નહીં. કુંભના મેળામાં 144 વર્ષે મેળો આવે છે એટલે બરોબર ફરવાનું છે પાછું.
હા.
મિત્રો આવું ના કરતા, રી કોઈને કરતા નહીં. કુંભનો મેળો બધો માટે છૂટ છે પાછું. તો અમારી ચેનલ છે લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. બોલો
હિન્દુસ્તાન કી જય.
જય.